રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સરદાર પટેલ ટાઉન હોલ ખાતે ઇન્વેસ્ટર માટે મેગા ઇવેન્ટ યોજાઈ ગઈ ઉપલેટામાં

ફેન્કલીન ટેમ્પલેન્ટ મ્યુચ્યુઅલ ફંડ અમદાવાદ એરિયાના સિનિયર મેનેજર એવા પ્રખર વક્તા પ્રવીણભાઈ સુમેરા અને રાજકોટ બ્રાન્ચના સિનિયર મેનેજર ચેતનભાઈ મહેતાના જ્ઞાનનો લાભ ઉપલેટાના ત્રણસો પચાસથી વધુ લોકોએ મેળવ્યો આ તકે ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય અને દીનદયાળ કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના ચેરમેન પ્રવીણભાઈ માકડિયા નગર શેઠ અમિતભાઈ શેઠ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મયુરભાઈ સુવા ભાજપના પૂર્વ પ્રમુખ કિરીટભાઈ પાદરિયા સહિત નામાં મરિયમ શેખ રવજીભાઈ ગજેરા અવની માકડિયા નીરવ શાહ હિરેન મકવાણા જયંતિભાઈ ચાવડાએ આ મેગા ઇવેન્ટને સફળ બનાવવા જહેમત ઉઠાવી દ્વારા મેગા ઇવેન્ટ રાખવામાં આવેલી હતી સિસ્ટમ ઇન્વેસ્ટમેન્ટ ઓગણીસો અઠાણું ઉપલેટાની અંદર ઇન્વેસ્ટરો માટે અવેરનેસ પ્રોગ્રામ કરતો આવ્યું છે આ વખતે એક મેગા ઇવેન્ટનું આયોજન એટલા માટે કર્યું હતું કે કરંટ સિનારીયા અંદર ઇક્વિટી માર્કેટની અંદર જે કંઈ ચહલ પહલ છે એનું યોગ્ય જગ્યાએથી યોગ્ય માર્ગદર્શન મળી રહે તે હેતુથી અમારા તમામ ઇન્વેસ્ટરને આજે આમંત્રિત કર્યા હતા અને લાસ્ટ એક મંથથી અમે લોકો આ માટે થઈને જે મહેનત કરી રહ્યા હતા અને એમાં આજ રોજ

શ્રી પ્રવીણ સુમેશરા અને શ્રી ચેતનભાઈ મહેતા બંને દ્વારા જે માર્ગદર્શન એને શરણ મળ્યું છે મને આશા છે કે આગામી દિવસોની અંદર એ તમામ લોકોને ખૂબ સારું એવી ઉપયોગી સાબિત થશે અને દિવસોની અંદર હજુ સારી ઇવેન્ટો અમે આયોજિત કરી રહી છે તો એ શુભકામના પણ આજે ઇન્વેસ્ટર તરફથી અમને મળી છે ના ઇવેન્ટને સફળ બનાવવા માટે થઈને તમામ લોકોનો હું આ તકે હાર્દિક આભાર વ્યક્ત કરું છું સાયબર ફ્રોડ એટલે આજકાલ જે કંઈ આપણે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ એમાં આપણા જે પિન નંબરને જે આપણે ઓપન કરી રહ્યા હોય છે ગૂગલની અંદર આપણે જે કંઈ યુઝ કરતા હોય છે આ તમામ વસ્તુઓની અંદર આપણે ઘણી વખત આપણી સેફ્ટી નથી જોતો ત્યારે સાયબર ફ્રોડ તો હોય છે આપણને ખ્યાલ બી નથી હોતો ને આપણે એકાઉન્ટમાંથી પૈસા નીકળી જતા હોય છે તેની સામે સેફ સેફ્ટી પૂરા કરવા માટે સાયબર ઇન્સ્યોરન્સ પણ બરી કંપનીઓ ચાલુ કર્યા છે એની સામે એક સેફ્ટી છે એટલે સાયબર ઇન્સ્યોરન્સ પણ આજે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું રિપોર્ટર વિપુલ ધામેચા ઉપલેટા